અમે લોકો દર મહિને બહેનો માટે મીટિંગ બોલાવી છે સામાજિક આર્થિક ધર્મ અમે લોકો કાર્ય કરી છે ભાગવત સપ્તાહ આયોજન કરેલું હમણાં એકસો આઠ લોટાનું જયારે નવસો ગોયની જેટલી અમે જમાટ તેમજ આ ઉપરાંત અમે જરૂરિયાતમંદ લોકોને અથાણ આપી છીએ બ્લેન્કેટનું વિતરણ કરી છીએ આ ઉપરાંત આંગણવાડીના બાળકોને અમે બિસ્કિટ ચોકલેટ સોક્સ હા હા અમારે દર વર્ષે સતત ત્રણ વર્ષ અમે આયોજન કરી છીએ એમાં એક તો પહેલાં બહેનો માટે ખાસ અને આજનો અગિયારસ અગિયારસનો દિવસ અને એમાં અમે આજે ખાસ અમે ચોર્યાસી બેઠક આયોજન કરેલું કે જે મહાપ્રભુજીનું છે જેમાં બધાને બહેનોને દર્શનનો લાભ મળી શકે આ ઉપરાંત રાધાકૃષ્ણ બનીને આવેલા છે કે એ લોકો પણ રાસોમે તેમજ આજની યુવા પેઢી પણ સતત જોડાયેલી રહે